હમણાં હોભળે છે ગોટિયા?
હા.
હોસ હમણાં પાહું બે બેરો પાહા આપણે ભરી આવીએ.
એ હા.
હમણાં શું છે, તારી માને હોશ નહીં થાય ને તો પછી આપણે પાણી લાવવું પડશે પાછું.
હા. એ હા હા હા.
અરે આ તમે શેમાં પાણી ભરો છો લે?
આ રાવતાજી ને માને ખરું ને, કાલે આપલી ગાયને પાટું મેલ્યું ત્યાં ઢેસન ઉપર વાગ્યું.
હા. ઓહો ઓહો. કોણ વાળી શાનું વળી પાટું મેલ્યું?
કાલ હોજુ હું ના કહેતો તો કે નુજનું વાર નુજનું વાર અને વારી ના અને ઠજાક લઈને પાટું સોરી કા એવું જ સીધું ઢેસનમાં કુલરી પર વાગ્યું છે, બેઠો માર વાગ્યું છે.
હા હા હા. ઓહો ઓહો. વધારે તો નહીં વાગી ગયો?
ના ના, એ તો માપનું જ વાગ્યું છે અને એ તો પાટો બધાયો છે ગામમાં ડોટકર પાસે.
હા. એવું?
ઓવા કાલે ઓન મોમોને ખબર લેવા આવ્યા હતા, જીભ ભરી બધો આવ્યો તો ખબર લઈ પણ રોટલા બોટલા ખાઈ ગયો.
ઓહો. આ મહેમાનો ડખા હું.
ખાય એટલે આ દિવસ માસીને આપવાનો છે લ્યો.
એવું?
ખાન
હાર તો હેડો, હું તો ખબર લેતો જઉં.
એવું છે? ના આવે તો સાલ છે, કોઈ વધારે વાગ્યું નહીં.
ના ના, આવું આ હું ત્યાં જવું ના કરતી, પણ ઘડી ઘડી શું મારા દાવા ઉલાળા કરવા.
હા તો હેડો સાપોણી કરીએ ઘેર હેડો.
તાન.
હા, હું ના કહેતો તો યાર કહું શેટી બે શેટી બે.
હમ.
હા હા. તખાભાઈ, એ તખાભાઈ.
હા વાઘુભાઈ આવો.
હા, ઓ ભાભી, તખોભાઈ તો જ્યાં?
એ ના, બોરો પાણી ભરવા ગયા છે.
સારું સારું સારું. એ પેલી ગાયે પાટું મેલ્યું તો હાલ તબિયત કેવી છે કયો?
એ હાલ તો આ પાટો વધારે છે, શું કરો છો?
સારું સારું, ધ્યાન રાખો. તો ગાય જનાવરનો તો જનાવર જનાવર કે વિશ્વાસ ના રખાય.
આ રોજનું બધી હતી કા તે શિખર હું મને વાડો આવે તો પાટો મારું તો મારતો પગ છો પણ ભોલા જેવો થઈ ગયો તમે જો.
ઓવા ઓવા. સારું, હતું ને, શીખું નથી, બેહું છું.
એ બે હા પાણી ભરીને આવે એટલી વાર.
એ સારું સારું ભાભી. આ ખાટલા તો અહીંથી ઊભા જ કરતો નહીં, બધા મહેમાનો ખબર કાઢવા આવે કે એટલે ખાટલા હોય ના હોય બધો. ઓહો હો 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 હો. પરિવાર નાઠો છે ને મારા અંગાત. ઓરા બંધ જા. પૈસા લીધા વગર આજ તો જવું જ નહીં. અઠવાડિયુંથી પૈસા આલી.
હા, પોણી ના ડખા ગયા.
એ મોં તો મારા હોય ગોમમાં હોય રવા પડે.
વાઘુજી,
હે આવો આગુજી.
આવો આવો બે.
વાઘુજી.
એ છોકરા આ ગુરુ લઈ જા.
હા, કૂતરો મૂતરો જો તમારે.
હવે પેલા માટલું એ આવો
તખાજી તો આપી દો. આવા. હા
આપણે કોણતા ભાઈ કોક ટોટિયા બાજુ ખબર લેવા આવે.
હા, હું છે
આવતો તો મું કહ્યું તખાજી આવું
ના. હારું હારું, સરસ સરસ.
થોડું પાણી ભરવા જઈએ.
હા,
હા મારે તો એ વાર કાલે યાર પાટું મેલી પેલી કાંઈ નહીં કુલરી પર જ સીધું વાગ્યું છે કયો.
વાત ખબર પૂછી. ઓ હું કહું છું, પૈસાનું કરો પછી.
હા પૈસા ને પૈસાનું બે ચાર દાડા સો દાડા ટકી જો.
હવે યાર હું અઠવાડિયું ટકી હવે કેટલું ટકવાનું કયો?
મારે યાર હું છે આ ઘરમાં જો આ દવાખાનું આવ્યું બરાબર, એટલે કાલે 700-800 રૂપિયા ખર્ચો તો એ જ થયો મારે યાર, પાટાનો ને બધું. અને હાલું છે પેલો મહેમાન ને બેમાન બધા આવું છે એટલે યાર
ઓહો, કેટલા દામ કરી આલશો કયો?
મારા પાસે આવશે એટલે તમને આલી જો, ઘેર આવીને આલી જોઈએ.
આવશું આવશું નહીં, તમે ખાલી મને સમય કયો તો ખબર રાવતાજી ખબર પડે આપણને. જો પછી આપણને ટોપો ખાલી સારું ના લાગે.
ના વાત
ના ના, તમે મને પૈસા આલે યાર, સારું કર્યું છે, ખોટું કર્યું છે?
અને 4 દાડા 5 દાડા કયો તો પછી મને ટોપો ખાતા ભાવ.
ના, એ તો વ્યવહાર છે ભાઈ.
ના ના, એ તો હું હવે 100 દાડા પછી, અઠવાડિયા પછી કરી આલું યાર,
હા, ફાઇનલ.
કરી આલું યાર ફાઈનલ.
હા, બે હો તમે.
આવશે એટલે યાર હું કરી દઉં. અને ચા પીવો તો બે હો.
હા, બે હો. ના ના, ચા નહીં પીતો, નહીં પીતો.
હા
હા, બે હો હો.
ને પાણી પાણી તો પીતા જો.
લો પોણી તો પીવો, ચા ના પીવો કોઈ નહીં.
કેમ આગું જેમ નાઠા જેમ ઉતાવળમાં શકું એવું
શું થયું?
એટલે ભૂલ તો થઈ.
ના, એ મને પૈસા આવે ને વાઘુજીએ થોડી મારા જરૂર હતી તે મારા પાસે થયા નહીં રાવતાજી, એટલે હું કહું ચલો હાલ એ આવજો તાન.
ઓહો
આ રાવતાજી છે વાઘુજી પાસેથી એક દાડો પૈસા લાવ્યો તો આઠેમ પર એવા લાવ્યો તો મારા થોડી ઘરમાં તકલીફ હતી કે
ઓહો, ના જરૂર તો પડે કે.
એટલે લાવ્યો તો, પણ હું કહું પાછા લીધો, પણ પેલા તહેવાર ને બધું આવી ગયું કે આઠેમ ઉપર, એટલે પછી કોઈ મારા યુવાને સગવડ ના થઈ હાલવાની, એટલે આ માગવા આવ્યા હતા પૈસા.
ના વાત સાચી છે.
બે હોમાં બધો માવો.
અને હું શું કહેતો હતો, મારે પેલા જયલાન તો હગું બગું હોય સારું હોય તો જોજો એના લાયક.
હા જઈલા ને.
હા
ઓહો, તમારો છોકરો કયો કે ભલા આદમી
ઓહો ભાઈ, રોજ કહેતા ઓળખો છો ને પછી શું આ બધું?
તમે યાર મને 15 દાડા મોડી કીધું હોય ને તો તમારી કરાવો યાર હગું.
હા કેમ?
માર હારાન ચોરી યાર પશુજી ના રે કયો ને ચોરી હગું યાર, આ વાઘુજી છોકરા અંગાત કરાવી, ડોમરા અંગાત કરાવ્યું યાર.
ઈ કરાયું?
હમણાં 15 દાડા ત્યાં પાકું એ કરી દીધું યાર.
હમ, પેલા ડોમરાનું વેરે.
ઓ માર હારાન ચોરી હતી કે તે માર હારો મને ચાર ના ક્યારેક દેખાયું છે હગું જોવું સારું છે જોજો. હું કરો કો હતો નહીં, સારું હોય તો જોવો.
ઓહો
હવે વાઘુજી એક દાડો મને કોનું વાત નાખી હે તરમાં ઈંડા જોવા જતો કા, એટલે કે અમારા છોકરાને શોખ જોજો કે ડોમરાન.
ઓહો,
તે હું તો ટેલિફોન લગાવ્યો મારા પૈસા જીવન, પછી આ તો બધું ફાઇનલ થઈ ગયું યાર, એકબીજાને સોરી છોકરાને ગમી ગયું યાર ભલા, પછી ફાઇનલ કરી દીધું.
ના હોય. આ મારે એટલું આ જયલાન થઈ ગયું હોય તો સારું હતું.
જોઈ યાર અમારા ભારમાં હોય તો આમ તમે કોનું વાત નાખી છે એટલે હું જોવો હેડો.
જોજો પાછા હું આ આપણું હિતમ જઈએ પેલા કપા અમે ઝેર છે કેરું ઝેર છે.
એ સા પીવો બે હો અમે લાવું.
ના ના,
હા
કોનતા ભાભી તો હુઈ ગયો છે, હું તો શું જાય
એ યુવાના હું ના કહેતો હતો પણ આમ 4 દાડા પર હોત થઈ જાય.
એ કોનતા ભાભી એમ તમે રુદન બુધન રાખવાનું કરો. આ ખોટો.
અને હોભળો પેલી વાત તય કરી ને તો હું કોનમાં રાખો.
હા હગાની વાત કર પાછું રાખજો બારમાં.
અરે કો વાંધો નહીં ભલા આદમી યાર, તમે વાત કરી એટલે હું ભૂલી નહીં જઉં જો. હો
હા હેડો, હું જઉં પેલું કપાનું થોડું કોમ છે.
એ હા હેડો. અલા છોકરાઓ એ અમાય
ખોજીને પૈસા લઈને પછી પાછા વાયદા ઉપર વાયદા, વાયદા પર વાયદા વતાય વતાય કરીશ. આનો હું આખો દાડો લાય ને પેલા ડોમરાના હાહરાને 20,000 રૂપિયા આલ્યા છે, તે છે કે આલવાનું નામ લેતા નહીં. ફોન ઠોકવા દે પૈસા જઈએ. વેવાઈ એટલે વેવાઈ પાસે પૈસા લઈ લેવાના. હલો હલો, શું કરો છો પૈસાજી? એ આ કપા જોવા આવ્યો તો. ઓવ, ના ના, એ તો સગવડ થાય એટલે હું કરી દઈએ. ઓવો ઓવો, એ હારું હારું, હો હો હા. અત્યારે પૈસા કોઈને આલવાનું નામ મન થતું નહીં એવું થાય છે.
અને ડહો,
હું છે
હા, પેલો ડોહો ભાઈ નાખજો.
સોની મોની પડી છે, ઊંઘી રાખ ખાટલામાં. હજી તારો ડોખોન મોય જીવ પર રહી રહ્યો છે.
તાણ બેઠા બેઠા શું કરશો તાણ?
કરીએ છીએ અમે જે કરવું એ.
એ તો મને વાગે છે કે તમે શું કરશો?
હોશ થવાનું રાખ સોની મોની, ના હોય તાવડા ઝુર્યા વગર તારી
એ ડોહો ભાઈ બસ સાડ નાઈ જવો.
નાખે છે તું બંધા પેલું નહીં નાખે પાણી મેલ્યું છે તે આખો દારો બસ.
લાવ તું
હું ના કહેતો તો કે ગાય ને સર હું આગળ હોય તો જ તું શેર કાઢવા જા, પોકી ગયો. આ તાર બુન્યા બાનો તો સમ ના આવ્યો, તાર બુન્યા બાનો સમ ના આવ્યો.
ડોહો તો કરે કે ટાઈમ તાણ. હા, એ ઓર ફોન આયો તો ગોળીઓ મોદો થઈ ગયો.
આબુ તો પછી આવી જાવ ખબર લેવા, કે પછી હોશ થવા પછી ખબર લેવા આવશો કીએ
એ તો આવશે એવું તમારું હું આટલી બધી રહેશે.
તાને પછી યો ના હારો મોદા પાયા હતા, મેં ટપ લઈને ખબર કાઢવા ઈ આયા અને આ વળી કાલ આવું ને આજ આવું.
એ તો જવું એ પર.
છોકરાઓ ઓય
હા હા, આવ્યો. બોલો.
જાજે લે, પેલા બે ભેંસો પાણી પી દેજે અને પેલી કલ્લો પાથરો સાર પડી છે ને સાપડામાં હેરી નાખ, પૂરો કરો જો હેડો.
હા, પાઈ દો હેડો. હા, એ હા, એ હા,
હો, અને પેલા પોયલા આગા પાછા કરી દે પછી.
એ હારો.
છોકરો છે તે વળી ટોપું કરે છે આખો દારો બસ. હું ના કહેતો તો મારા ના હોય ડખા મેં લાઈન મેલા છે.
હા તખાબા.
હા હું સગ્યા શું પડ્યો છોકરા, શું પડ્યો?
હા, સોય નહીં જતો. તમારા પહાન આવ્યો હતો, પેલા લેવા આવ્યો હતો. પૈસા બાકી હતા ખબર મારા બાપાના.
અરે હાલ તો તાર બાપો આવી ગયા છે પાવ શેરી શેરી તું આવી ગયો.
હજી 10 મિનિટ થઈને હાલત વાઘુજી ઘેર આયા હતા.
ચાલ ચાલ હાલ હતા.
તાન હાલ શું મારે સવાર થતા તાને પૈસા લે જોજો, મારા ડોશીને વાગ્યું છે, દવાખાનું ઘરમાં આવ્યું છે. બાપ બેટો બે તમે હાથ ખાતા નહીં, એક 500 રૂપિયા ખાલી માગો છો એમાં પછી જીવ લઈ લ્યો છો કુશી કર.
પણ મારે કીધું લા તને કીધું લઈ જાઓ પૈસા આવી.
તારે પછી વાપરવા જોવું છે. વળી 500 રૂપિયા માગે એમાં કેટલી વળી અડીઓ કાઢે છે. અરે હગું કરાયું કોઈ અમે ખોટું કરાયું? ઉપરથી હારું હગું કરાયું છે એ તો કોઈ ગુણ રાખતા નહીં. અરે આવી વાતો તો 500 રૂપિયા ભૂલી જવાના હોય.
એમાં 3 વાગ્યા સુધી ના હોય તો પેશન પાણી પાઈ દઉં. અને પછી હલો,
હલો,
હા બોલો.
શું કરો છો?
આ ભેંસોને પાણી પાવા જતો હતો.
હા, પેલા કીધું પૈસાનું શું કર્યું ક્યાં?
હા એ તો હું તમને કીધું ને, સગવડ થાય એટલે હું તમને ફોન કરે.
કશું વાંધો નહીં, તો તમને યાદ કરાવ્યું, કીધું ભૂલી ના જો.
ના ના વાત સાચી, હું તમને કીધું તું, કીધું તો અમારે પણ સેટિંગ થાય ને એટલે પછી હું તમને આલી દઈએ, ડાયરેક્ટ ફોન જ કરે સગવડ થાય એમ.
હા, એ ભલે ભલે ભલે.
હો એ હા. આ એક તો જપતા નહીં વાઘુજી, ફોન ઉપર ફોન કર કર કરું છું. તખાજીને જ ફોન કરવો પડશે ડાયરેક્ટ. હેલો,
હા હલો,
ચો જતા બાપુ?
મારા બાપા તો ઘેર છે ને હું ખેતમ છું.
હા
મારા બાપા તો ઘેર છે ને હું ખેતમ છું.
ફોન હાલજે,
હા જઈને હાલું હો.
હાલ જા ફટાફટ.
એ હા દોડ્યો. હા મામા મામા ચાલુ રાખજો. હા હા આમાં હાલ જ પકડ મામા, ચાલુ રાખજો. બાપા બાપા ફોન આવ્યો, ફોન આવ્યો મોમાન મારા.
હા કોનો આવ્યો? એ બોલો. હેલો, બોલો બોલો,
હલો, અલે તખાજી, અમાર વાઘુજી મોણ જ છું કે પછી ઢોર છું?
હું થયું
અરે યાર હવારોના ફોન ઉપર ફોન કર કર કરું છું.
સર?
અરે યાર પેલા પૈસા લીધા છું 20,000 રૂપિયા, તે મને ફોન ઉપર ફોન કરું, મને કી સાણા હાલશો સાણા હાલશો.
હા
એટલે તમારે જે કહેવું એ કહી દેજો ને સમજાવો કોક.
હા હેડો તો હું ભેગો થવું, હેડો યોન કહી દઉં. હો
હા એ તો મારે સગવડ થાય એટલે હું હાલ દઈએ,
હા હા તે હેડો હું ઘેર જઈને કી આવું કે હમણાં શાંતિ રાખો.
એ બાપુ
નકર પછી તમને ખબર છે કે
હા ચાલો, તું બંધ થાક, વચમાં બખાડા કર્યા વગર.
મારા ફોન છે એ લાવ હું વાત કરું.
ઓહો એ હારડા હું જઈને કી આવું. હો
નકર પછી તમને ખબર છે હું ખરાબ છું, હગા પણ ઉપર નહીં રાખું.
ના એટલે દરજે ના જવાય ભલા આદમી,
તાણે યાર હું હવારોના ફોન કર કર કરું છું.
વેવાઈ બન્યા છો તમે.
વાત સાચી છે પણ તખાજી આખો દાડો ફોન ના હોય.
હા રેડો તો હું અમાસર પોકાવું છું, હું રૂબરૂ જી આવું છું.
એ હાર
હા રેડો.
અરે કોનો ફોન હતો કહું છું?
અલી તું બેક ચાર આદમી ભેગા થયા મોય ડફનું નાખ્યું છે.
હું મારા ભાઈનો ફોન હોય તો વાત કરું છું.
તારા હું વાત કરવી છે?
એટલે મારે વાત ના કરવાની હોય?
બસ મોય ફોન ચાલુ હોય ખબર નહીં પડતી કે મોય બોલ લે ના. આખો દારો બસ. ભલે બેસો પૈ ના તું તો આપણું ઘરમાં શાક છે પેલા ડુંગળી બટાકો છે માટે જે ખાવાનો ટાઈમ થયો હો
હા, પાઈ દીધી. એ હા, એ હા.
એ માટે ડુંગળી બટાકો
લે પેલા દોઢસો તેલ પડ્યું ને આમાં મરચાં બધા બધા
એ તો કરશે બધું એ.
એ તો બતાવવું પડે કે
તો આખો દારો બસ તારા નોમની કંકા એ કંકા. અરે ફાટી પર ફાટી પર કે હારી મરી ગઈ હોય તો હારું હતું.
તમારા નખા જતા ને કશું તમારો પાર આવ્યો થારું હતું. તું
હે દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ રે. દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ રે.
બાપા,
હા
તમે તખા બાપા ઘેર ગયા તા લેવા જતા રૂપિયા લેવા
હા,
પૈસા લેવા જતા
ઓ જોતો જઈને આવ્યો.
જઈને?
ઓય ઓય આવજે લે.
હા,
એટલે તું શું કોણ જોતો?
કોઈ ના, હું તો ખાલી જઈને પાછો આવી ઘેર ઘેર જતો.
શું કામ કના
હમ તખા ઘેર જતો.
હું લેવા?
હા, ખાલી એમને જતો ખાલી.
હું લેવા? પૈસા પૈસા માગવા તો તું જો ને.
ના,
ઓ પાછો હું જો પૈસા માગતો હોય કે પોકી તો ના પૈસા લેવા. ઠીક તને છે જ ના ખાયા પડી તારે પૈસા માગું છે એવું. હું જો હું હત્તર જગ્યાએ પૈસા માગતો હોય કે પોકી નહીં જવાનું. તાણ હું લાવો ને ભાઈને ફોન કરું, પાછી પૈસાની પૈસાની સગવડ થઈ હોય તો.
લે, હવારોનો ઓને શાલ મેલ્યો છે, ફોન ઉપર ફોન કરું છું. આ વાઘુજી જપતા જ નહીં, ઉપાડવો જ નહીં. હવે મારું બેટું એક બેઠું છે કમ્પ્લીટ. હવે એ લોકો કમ્પ્લીટ સડી જાય કે?
ઉપાડતા નહીં. લાય ફરી વાર કરવા દે.
એટલે હાય હાય, આ તો હાવ ક્યાં ધુયા જીવના છું, લગીને જપતા જ નહીં. કેટલા ફોન ઉપર ફોન કરું છું, આ મુર્દા નહીં ઉપાડવા.
ફોન છે નહીં ઉપાડતા રહ્યા ડોમરા. એ
હા, હું ગયો.
ઘરની હત રાખજે, હું તારા હાડી જઉં છું.
તમ હા,
એમ કામ કરજે, તાર ઘેરથી ફોન કરજે કે તાર ફોન આલો તાર બાપાને.
પણ ફોન તો બંધ છે ને, તો બગડ્યો તો ફોનમાં આવ્યો,
તો કા કે ડબલો રાખે છે કહી દેવું પડે કે.
બંધ થઈ ગયો કે લઈ આવો નવો.
હા તે અભાર, હું જઉં છું તારા હાડી.
હા હા, લઈ આવતા હું આવું અંગત.
હો તાની આબુ, તું ઘેર હું જતા આવું.
હા, લઈ આવતા. હા હા,
હો
હવે તો હગોમાં પોસ પછી ભૂલીએ જવા પડ્યું વળી. એનું નામ હગું કહેવાય. બસ ધરપત રાખવી જ નહીં. હમ બાબુજી, એ બાબુજી,
અરે હા, બોલો તો આવો.
શું જતા બાપો? જો ગયા
હા, માપો હાલ જ ગયા.
શોકન ગયા?
હા, માં તો હારીમ ગયા.
હા, હરીમ પોક્યા.
ઓહો, હાલ જ જબી હાલ ગયા, હારીમ ગયા.
અલ્યા તમે સંબંધ તોરાવશો. તમે આ હવારોનો હિસકારો ગાલ્યો છે ને પૈસાનો, પણ તમે સંબંધ તોરાવશો તાને જપશો તમે.
પણ જે હાલ બી જાય તો કોમ હતું એટલે જ્યાં કે
એ પૈસા લેવા ગયા છે એકણ કોમ હતું એમ નહીં. હાચું કે તું જે હોય.
ખબર નહીં મને તકબા જે.
તમે બાપનું બે તમે જુઠ્ઠું બોલવાનું તો એ બંધ કરો બે જણા. અને માગતા હતા 20,000 રૂપિયા, તે 100 મહિનો 12 મહિનો પછી ના લીધો પૈસા.
બરાબર છે,
ઈ શું પોકવાના આવે છે ઈવન? અમે તમે ટેકર ચાલી છે તો નવું કરશો.
કોમ થઈ જાય તો
હું મથીન તારું હગું કરાયું, તારું નતું થતું હું તારું હંધાયું.
બરાબર છે તકાબા. તે બધું હવે કોમ કરી કે મારું.
સમજ્યા રિક્ષામાં છે સમજ્યા?
હા હા, તો અરે હાલ તો હેતે જાય તો પછી તો એ રિટર્ન દઈ
હા, નક્કી તારું હગું અમે જીવ જોણે જવાનું જ.
ના તકાબા યાર, ના તો.
આ પૈસાનો વિસ્કારો હવાર તે બાપ ને બે હવારો ના બે અડિયો તો મારા ઘેર કાઢી પૈસાની. પણ આ વેવાઈની પૈસાજીની ટેલિફોન આવ્યો તો મારા ઉપર બધો એ આ ઈ જ પોકેલા છે.
હા તા, હા તા,
હા, ધરપત રાખો થોડી, હગાવાલામાં થોડી ધરપત રાખો. પૈસા પૈસા શું કરો છો બે જણા?
ધપ્પા છે માં તો શું આ કયો માગે તકાબા.
દોઢ કાઢીને પોકવું પડશે હમણાં હાલમાં. હારા ને હાલ સંબંધ હમણાં હાલ કટ થઈ જશે આ ધરપત વગરના.
પછાજી
મને ખબર જ હતી કે હું ફોન નહીં ઉપાડ્યો એટલે તમે સીધા ઓય જ આપવાના છો.
એ બે ત્રણ ફોન કર્યા પણ ઉપાડ્યો નહીં, એટલે પછી ડાયરેક્ટ હું એકલ આવ્યો પછી.
તે ફોન ઘેર પડ્યો હતો
હા એટલે ફોન કર્યા એટલે પછી ઉપાડી નાખી જતા દે.
એટલે ફોન ઘેર પડ્યો હતો કે એટલે પછી ઉપાડ્યો નતો. બોલો.
પેલા પૈસાનું કીધું પછી એટલે કીધું
હા, એ પૈસાની સગવડ કરીને જ મેલી.
મેલી છે.
હા, કમ્પ્લીટ કરીને જ મેલ્યું. લ્યો, એ તમારા 20,000 રૂપિયા લીધા હતા કા? લ્યો, કમ્પ્લીટ કરીને જ મેલ્યા. લ્યો, આ તમારા 20,000 રૂપિયા.
એ પછાજી,
લ્યો, તમારા 20,000.
રાહ દે, રાહ દે.
ના ના, પૈસા આલ દીધા.
હા, અરે અરે, સગવડ થાય તાને ભલા આદમી તમારે હાલજો.
હાવ પૈસા આલ દીધા. પૈસા લ્યો, તમે તાર પકડો પૈસા. તમે છૂટા, અમે પૈસા લઈને અને હું એ છૂટું, બરોબર?
તમારે સગવડ થાય તાને હાલજો.
પણ આલ દીધા તખાજી, અમે પૈસા તમે છૂટા ને હું એ છૂટો.
પૈસાનો
હવારોનો યાર શાલ છો મેલ્યો છો, હવારોના ફોન ઉપર ફોન, ફોન ઉપર ફોન. જો વિશ્વા ના હોય ને ઈકન સંબંધ રખાય નહીં, મારું તો એટલું કેવું છે. એટલે અમે તમારા ને અમારો કોઈ સંબંધ નહીં. આપણે જે હગું કર્યું હતું ને એ બધું પૂરું થઈ ગયું. અમે આ પૈસા લઈને તમે તાર જો, હાવ હાવ તૂટી ગયું, હગું તૂટી ગયું.
હગું તૂટી ગયું.
જો પૈસા લઈને નીકળો, અમે ઉપડો હોય.
આ તો પૈસાનો વ્યવહાર પૂરો છે, પણ હગાન તો શું આપણે હગા પછી
ના, મારે આમાં હગું રાખવું નહીં.
ક્યાં?
અમુ હું કહું, કેવા જેવું કોઈ બાકી જ મેલ્યું નહીં.
હા,
ઘેરથી નીકળ્યા ના હોય તો ઇસ્કારો આટલો હજી પોકોત જ નહીં ભલા આદમી.
આ 20,000 રૂપિયા લેવા આવ્યો છું હું યાર, બીજું કશું નહીં.
કેટલા હાલ્યા હતા તો હમણાં યાર ભલા આદમી 112 મહિના ટકી જઈએ કે આ તો તમારા વિવાહ થતા હતા.
20,000 રૂપિયા.
એટલે હું કહું છું તખાજી, ઓન કહું છું કે મારા જોડે સગવડ થાય એટલે હું તમને ફોન કરીને બોલાવું, તમને ઘેર આવીને આલી જાઉં. માણસ હવારોનો યાર લઈ ખાઈને મંડ્યો છે, નહીં હોય તો 10 ફોન કર્યા મને.
આ 20,000 રૂપિયા કોમ આવું કોમ.
હું કોમ આવું ભલા આદમી?
તઈ નીકળજો અહીંથી, પૈસા આલી દીધા ને તમને, તઈ નીકળો અહીંથી. જો
જો 20,000 નો બંગલો બધો ને રોજ બાપ બેટો બે તાર, બીજું તો કહું હું યાર, મારામાં કોઈ કીધા જેવું નહીં.
હા, ક્યાંથી બે શબ્દો લ્યા.
તમે યાર ધરપત જ રાખી નહીં ને હમુજી.
લે તમારે નહીં આવું છે
ના, મારે નહીં આપવું તે તાર જો અમારે તો હારો ને ઘર છે તે અમે તો રહું હોય કે નહીં યાર.
ક્યાંક હગાનું હગું વાર છોકરો ઓટો મળી જાય આપણો.
ના ના, હું મારે કશું ના કહેવાય ભલા આદમી.
હા લે હળ આવજો તાન. હું તો યાર મુરા જેવા થઈ ગયા હતો ને હેડો. પછી 20,000 આવ્યા છે કે
તમે યાર કેવા માણસ છો, આવા અધૂરિયા જીવ હંગાતી યાર આવો સંબંધ કરાવરાવો તમે.
અરે ભલા આદમી યાર, મને શું યાર ખબર હતી કે આ માણસ આવો ને કરશે યાર.
તમારા ગામના આવો કે બહારના હું?
ગોમના તો ખરા યાર.
તો પછી આખી જિંદગી તને ગામમાં ભાડ્યું નહીં કોઈ? હું યાર શાલ નહીં મેલતો માણસ યાર, ફોન ઉપર ફોન કરે હવારોનો.
આમાં મને
હું કહું છું લે કે તમને પૈસા મારે સગવડ થાય ને એટલે હું તમને આલું છું.
એમાં તો હું શેરી શેરી આવ્યો, પા અમારે તો કન અમારે સાયકલ લઈને આવ્યો પેલા છોકરા પણ કે હટ લઈને પોકવા દે તો બધું નાટક ના થાય, એટલે આમાં તો નાટક થઈ ગયું કયો.
હું નાટક થઈ ગયું.
અરે અમે છે
આવે જો વિશ્વા ના હોય ને એક સંબંધ આપણે રખાય નહીં. જો તખાજી, તમને જો ખોડબંધની વાત કરું, આપણે જે થઈ ગયું થઈ ગયું. અમે મેલો ચાલ
ના ના, એ ખરી વાત છે. જો મારા પાસે એ 500 રૂપિયા માગતા હતા ને તે છોકરો એડિયો કાઢે ને અરે એડિયો કાઢી હાલી દેવા છે. ના તો 500 રૂપિયા હોય તો લાવ, હું યુવાન હાલી દઉં એટલે મારા ઘેર અડિયો બંધ થઈ જોઈએ.
ઘરમાં પડ્યા, હું આલુ હેડો. જોયું મિત્રો, તાણ એક લગીર એક મિનિટનો એ વિશ્વાસ નહીં રાખતા માણસ, બોલો.
હા,
અને અમે તો હું તો ઉપરથી યુવાનો વેવાય થવું, અમે બે હગું કર્યું તું, મારી છોડીનું યુવાના છોકરા અંગાથી હગું કર્યું તું, તો એ આટલો એક આટલો વિશ્વાસ રાખતા નહીં. હું હમણાં ના પાડી હોય તો ઠીક વાત છે. હગું તૂટી ગયું કે? વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.
શીરો બીરો બનાવો હેડો, પછી ખાઈને બઈને જવું.
બે હું પૈસા લેતો આવું.
હગું તો થવું હોય તો થશે કે કોઈ નહીં, પણ શીરો બનાવો ને.
તો જો પૈસલો એ જો.
હા, અરે હે ભાઈ,
એટલે આ લે તું પૈસા પૂછ્યો છું.
પાપી ના હે ભલા.
ગામમાં પીને જાવ કઉ કરું.